હા સુજનભાઈ,
હા, તો ક્યાં હતા આપણે?
પ્રશ્ન એકાંત શું છે અને એકલતા શું છે?
હા, જો વાંચો તો. હમ ઘરથી દૂર
ભાગી જવું, મન શાંત રાખવું મનને, કે કંઈ ન કરવું?
હા, મનને હા, પણ મને એવું લાગે છે મારા મંતવ્ય પ્રમાણે કે કાંઈ ન કરવું, કારણ કે કાંઈ પણ ન કરવાની ક્રિયા છે ને એ જ આપણને શાંત કરી શકીએ. હમ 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 પછી
કંઈ ન કરવું. જ્યારે આપણે મુશ્કેલીમાં હોય ને કોઈ બધું ગોટે ચડ્યું હોય, બધું ગડમથલમાં હોય, ત્યારે આપણે કહીએ ને કે ભાઈ હવે કાંઈ નથી કરવું, કંઈ ન કરવું,
હમ હા,
એટલે આપોઆપ બધું થોડું શાંત થઈ જાય.
હમ હમ
ભય ક્યારે લાગે છે? એકલા હોય ત્યારે. ભય ક્યારે લાગે છે?
હમ ભય ક્યારે લાગે છે? હા,
એકલા હોય ત્યારે, વિચાર કર્યા પછી,
હમ હમ
કે કંઈક થશે એવું લાગે ત્યારે.
હમ હમ
ભય ક્યારે લાગે છે? એકલા હોય ત્યારે, કે વિચાર કર્યા પછી, કે કંઈક થશે એવું લાગે ત્યારે.
હમ હમ હમ
સાંભળજો.
તો આ આપણે અગાઉના જે હતા પ્રશ્નો એમાંનો પંદરમો પ્રશ્ન છે કે ભાઈ ભય ક્યારે લાગે? એકલા હોય ત્યારે લાગે, અથવા તો વિચાર કર્યા પછી લાગે, કે કંઈક થશે એવું લાગે, કંઈક અણધાર્યું કે ઓચિંતું થશે એવું લાગે ત્યાર પછી ભય લાગે. પણ જનરલી એવું કહે છે કે ભય એક વિચારનો જ હિસ્સો છે, બરોબર? ભય ભય વિચાર કરવાથી જ થાય ને, વિચાર કર્યા પછી જ ભય આપણને લાગે, કારણ કે એકલાથી તો કાંઈ ન લાગે.
થાય, વિચાર કર્યા પછી લાગે. એકલા હોય ત્યારે ન,
એ એ હા, જો રાકેશભાઈ ગોંડલિયા કહે છે કે વિચાર કર્યા પછી જ લાગે.
વિચાર કર્યા પછી.
હમ સાચી વાત છે કે વિચાર કર્યા પછી લાગે.
સાચી વાત. કાંઈ પણ બીકની વિચાર કર્યો, આપણે વિચાર કરીએ આગળ ઉપરનો કોઈ કોઈ પણ વિચાર આપણે ભય લાગ્યો હોય, એ વિચાર કરો તો પાછો ભય લાગે, બીક લાગે.
અને હમ હમ હા હા હા, ધારો કે આપણે દાખલો લઈ કે આપણે કોઈ એવું આ રાજેશભાઈ ગોંડલિયા શું કહે છે?
કોઈ
નેગેટિવ વિચારોથી. હા, સાચી વાત છે. ખોટા વિચાર કરીએ તો એ ભય લાગે, નેગેટિવ વિચાર કરીએ.
કોઈ
પછી પ્રબોધભાઈ રામાવત તો તમારા મીનાબાને કહું ફેન છે હો. આ પ્રબોધભાઈ છે ને, જો નીચે લીલું લીલું દેખાય, પ્રબોધભાઈ રામાવત એ હોય જ લાઈકમાં કોમેન્ટમાં.
હા, લાઈક કરે છે. હા, હોય સીતારામ પ્રભુ.
હા, સીતારામ પ્રમોદભાઈ. હા હા, ધીરુભાઈ, ધીરુભાઈ હમણાં બહુ બહુ ધ્યાન નથી દેવાતું હો આપણા આશ્રમમાં.
ધીરુભાઈ વાસણવાળા,
કામમાં આવીશો? હું કઈ મોસમ હાલે છે એવું કઈ છે ધીરુભાઈ?
આ પધારો આશ્રમ ઉપર એક વખત.
હા, આવવાનું છે. હમ તમારું અમારું આમંત્રણ પેન્ડિંગ છે ને ધીરુભાઈ, કે નહીં?
હા, જવાનું છે સાસણ.
અમારે જવાનું છે અને આપને પણ આવવાનું છે આશ્રમે સહકુટુંબ. હમ ધીરુભાઈ હમણાં કઈ કામ મને લાગે એમને સિઝન હોય.
આપણે વાત કરી કે વિચાર કર્યા પછી ભય લાગે, એ વાત સાચી.
હા, લાગે. હમ
કોઈ પણ આપને આગળના અનુભવમાં કોઈ પણ એવી મુશ્કેલી આવી હોય અને એનો સામનો કર્યો હોય, એનો વિચાર કરો એટલે એ ભય લાગે.
હમ હા હમ હા, વિચાર કરવાથી ભય લાગે. તો આપણે ભયનો અંત કરવો હોય તો શું કરવું પડે? આ ભય બધાને લાગતો હોય તો વિચાર ન કરવા એવું કરવું પડે. જો ધીરુભાઈ કહે છે કે માંડવીની મોસમ હતી એટલે કામમાં હતા.
માંડવીની મોસમ,
આમાં મને સમજાવો ને મીનાબા, કે તો આ વિચાર કર્યા પછી જો ભય લાગતો હોય, વિચાર કર્યા પછી ભય લાગતો હોય તો વિચારનું શું કરવું?
વિચાર તો બંધ થાય નહીં.
ન થાય તો ભય બંધ ન થાય.
વિચાર
હે, તો ભલે ભય લાગતો, બીજું તો શું થાય? હે, વિચાર બંધ ન થાય એ વાત તો આપણે એનાથી સંમત છીએ કે ભાઈ વિચાર બંધ ન થાય. અને વિચાર શેના, ભય શેનાથી લાગે? વિચારથી જ લાગે.
વિચારથી
એ તો આ આપણે રાજેશભાઈ ગોંડલિયાએ એમ જ કીધું ને કે ભાઈ વિચારથી ભય લાગે, બરોબર ને? એટલે આ રીતે વિચાર ન કરવો, પણ વિચાર ન કરવો એ આપણા માટે, મનુષ્ય માટે શક્ય નથી, કારણ કે આપણું મન તો વિચાર કરવાનું જ છે, બરોબર?
નથી. વિચાર ઓછા કરવા માટે આપણે એકાગ્રતા, ધ્યાન,
હા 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 હા
ભક્તિ એવું બધું હોય તો વિચાર ભય હા ઓછા.
હા હા, એટલે વિચારને પોઝિટિવમાં વાળી શકાય એમ.
હા, એમાં વિચાર મનને વાળી શકીએ તો વિચાર ઓછા થાય અને
હા હમ હમ ધીરુભાઈ કહે છે કે હવે જરૂર આવશું, એવું કહે છે, હવે જરૂર આવશું.
હા, ચોક્કસ ધીરુભાઈ.
હા, માંડવીની સિઝન હતી. હા, રાજેશભાઈ ગોંડલિયા હનુમાન જય ચાલીસાની વાત કરે છે કે નિરંતર પાઠ કરવા. હવે વીનાબેન નિમાવત, વીનાબેન એ તમારે બહુ લાઈક કરે છે.
હા,
વીણાબેન નિમાવત, હા, સીતારામ વીનાબેન નિમાવત.
સીતારામ.
તો હવે આપણે અહીંથી આગળ વધશું કે ભાઈ ભય લાગે તો એ વિચારથી લાગે, અને વિચારનો અંત કેમ કરવો એની આપણે આગળ ઉપર ડીપમાં ચર્ચા કરશું, કારણ કે અત્યારે આપણે પાછો એટલો સમય
કરશું કરશું. વિચાર ઓછા કરવા, બંધ કરવા
કે શું કરવું એ આપણે ડીપમાં ચર્ચા કરશું.
કરશું.
અને આના પછીના આપણા પ્રવચનમાં ભયને આપણે લેશું. છબીલદાસ બાપુ કથાકાર
કચ્છમાં સીતારામ બાપુ, સીતારામ
કચ્છમાં, ઓ હા, સીતારામ બાપુ, સીતારામ. હા હા, પધારો.
પધારો.
બાપુની કથા એકવાર જો કરી એટલે હું બેડો પાર થઈ ગયો.
કથાકાર છે બાપુ, ઊંચા કથાકાર છે, બહુ ધાર્મિક છે બાપુ.
કથાકાર કચ્છના હો છબીલદાસ બાપુ. હા, અને આ આપણી જ્ઞાતિમાં ઘણું કરે છે, ઘણું કરે છે. પછી ઋષિભાઈ, ઋષિભાઈ તો મને લાગે ભાણવડવાળા, રામ કબીર, મીનાબેન ઋષિભાઈ, રામ કબીર ઋષિ, ઋષિ ક્યાંના?
ઋષિભાઈ, હા,
ભાણવડ.
ભાણવડ વાળા. હા, ઋષિભાઈ માં ભાણવડ, ભાણ
ભાણવડ કે જામ ખંભાળિયા? ભાણવડ વાળા. હા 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 હા
સીતારામ ઋષિભાઈ, માસીના દીકરા.
હા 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 હા. પછી રાજેશભાઈ કહે છે કે ભગવાનનું નામ નિરંતર લેવું. હા હા, એ જ કરવાનું છે આપણે તો.
હા,
જો આમાં કથાકાર છે, બાવાજી છે, સાધુ છે, સેવકો છે ને ભક્તો છે, બરોબર? તો આપણે તો ભગવાનનું નામ જ લેવાનું છે અને એ એ આપણી ઉપાધિ કરે ને. ઉપાધિ કોણ કરશે?
એ જ કરે ભગવાન કરે. એને તો આખા વિશ્વની છે એને ઉપાધિ.
હા, એને એને આખા વિશ્વની
આપણે આપણા ઘર પૂરતી છે, તો આપણું આપણે એના સંતાનો છીએ, આપણી જ કરશે.
આપણું નહીં કરી દઈએ. હા, અને એમાંય બાવાજીનું નહીં કરે, સાધુનું.
આ કરે જ બધા, બધાયની કરે. એને તો એ જ ચિંતા કે તું ભક્તિ કર, મારું કામ હું કરું, તું ભક્તિ કર ને તારે કરવું હોય તો તું જ કર, હવે તારી રીતે બધી ચિંતા કર,
હા હા હા, જો તારે ચિંતા કરવી હોય તો હું કઈ ના નથી પાડતો.
તું ચિંતા કર અને કામ કર, તારા તારા રીતે કર.
હા, તું તારે કર, પણ જો તારે મને ભજવું હોય તો હું તારી ઉપાધિ કરીશ.
તો હા, તો ભજવું સહેલું કે આપણી ચિંતા કરવી સહેલી? ભગવાનને ભગવાનનું ભજવું સહેલું પડે, ભગવાનનું ભજન સહેલું.
એ તો ભજવો જ હેલો ને ભગવાનને. ભગવાને ચોખ્ખું કીધું કે કાં તું ચિંતા કર અને કાં ડૈડા કર.
<laughs> તો ભજવા
હે, અને જો તને મારી માથે ભરોસો હોય તો ભજન મારું કર ને એકવાર જો તું મારું ભજન કર.
તો ભજન કરવા
ભગવાન ખુદ એમ કહે છે કે જો પછી તારો બેડો પાર કરી દો.
છે જ ને. પણ દાખલા જો આપણે ભગવાન નરસિંહ મહેતાના છે, મીરાબાઈના છે, ઘણા બધા એવા સંતોના કામ કર્યા છે ને ભગવાને.
હમ
આપણે ચેલૈયા બિલખા, ભગવાનના હૃદયથી ભઈ જા તો એને ભગવાન હાજરા હાજર, ભગવાનને હાજર થવું પડ્યું.
હા.
ભગવાને કામ બધા કર્યા છે, ઘણા કામ કર્યા છે ભગવાને.
હમ
ભગવાનને ભજવાના હૃદયથી.
હમ સાધુ છબી.
ને કાલે સોમવતી અમાસ છે, તો સૌ આપ બધા અવશ્ય રહેજો, એકટાણું કરજો, ફરાળ કરજો અને શંકર ભગવાનને લોટો ચડાવી આવજો અને એકસો આઠ પ્રદક્ષિણા બને તો કરજો, દાન પૂન કરવાનું
હા. હમ હમ હમ
અને ઓમ નમઃ શિવાયના જાપ કરવાના, માળા કરવાની.
હમ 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 કુબાવતભાઈ છે.
દિનેશ બાપુ નિંબાર્ક, સીતારામ, ધર્મેશભાઈ,
ધર્મિષ્ઠા, ધર્મિષ્ઠા,
ધર્મિષ્ઠા, આશીષ કુબાવત, સીતારામ, ધર્મિષ્ઠાબેન,
હા, ધર્મિષ્ઠાબેન છે. હા, દિનેશભાઈ નિંબાર્ક છે. નિંબાર્ક સાહેબ સીતારામ, ધર્મિષ્ઠાબેન સીતારામ.
સીતારામ.
એટલે આ રીતનું છે. હવે
તો હવે આપણે પછી આગળ ઉપર વિચારને આપણે કેવી રીતે ઓછા કરવા, ધીમા કરવા
હમ હમ હમ
એ ઉપર ચર્ચા કરશું. આમાં પ્રશ્ન આવ્યો ને આપણે કે વિચારમાંથી બધું ઉત્પન્ન થતું હોય તો પછી વિચારને કેમ ધીમા કરવા, એના ઉપર વાત કરીશું.
હમ હમ
તો આજ બધાએ સાંભળવા બદલ
હમ હમ હમ
ખૂબ ખૂબ ધન્યવાદ. લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો.
હમ આમાં બે કટકા થયા છે આજના લાઈવમાં.
હા, એક ફોન આવી ગયો, ફોન આવી ગયો એટલે આપણે થોડી પ્રશ્નોની
એક વચમાં ફોન આવી ગયો. હા હા આ કીર્તિ બાપુ દેવ મોરારી છે.
લિંક તૂટી જાય.
નિંબાર્ક
સૌને મારા સીતારામ.
ને હાથમાં રાખો ને, ન દેખાતું હોય તો નામ વચાય છે.
કિરીટભાઈ, કિરીટભાઈ દેવ મોરારી,
હા, નિંબાર્ક મનુભાઈ,
નિંબાર્ક મનુભાઈ, સીતારામ સૌને.
હા, જય શ્રી કૃષ્ણ, સીતારામ.
કિરીટ બાપુ દેવ મોરારી, સીતારામ, સદારામ સહાય તે.
હા, સદારામ, સદારામ સાહેબ.
રાજેશભાઈ ગોંડલિયા, સીતારામ.
હમ આજનો આ જે કાર્યક્રમ છે એમાં ઘણો સાથ સહકાર આપ્યો.
ખૂબ ખૂબ.
બસો લોકોએ જોયો લાઈવમાં.
બાકી તો આપણે છે ને કે સીતારામ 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 કહીએ, જાહી વિધિ રાખે રામ તાહી વિધિ રહીએ. મુખ में हो રામ નામ, રામ સેવા હાથ में, तू अकेला नहीं प्यारे राम तेरे साथ में. विधि का विधान जान हानि लाभ सही है, સીતારામ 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 કહીએ, જાહી વિધિ રાખે રામ તાહી વિધિ રહીએ. સૌને મારા સીતારામ.
પાછા અગાઉ મળશું.
હા, પાછા મળશું આપણે, લાઈવ થાશું.
બરોબર, કોમેન્ટ કરજો ખાસ તો, અને સાત વાર હનુમાન ચાલીસામાં થોડું ધ્યાન દેજો આ વર્ષમાં.
ખૂબ ખૂબ ધન્યવાદ આપનો, આભાર. ને સાત વાર હનુમાન ચાલીસાનું યાદ રાખજો. બે હજાર પચીસથી આપણે નવા વર્ષથી કંઈક ને કંઈક નવું નિયમ લેવો, તો એમાં આપણે સાત વાર હનુમાન ચાલીસાનો નિયમ લેશું દર શનિવારે.
હા, સોનલબેનને સીતારામ કરો.
ભાર્ગવ નિમાવત સીતારામ.
ભાર્ગ ભાર્ગવભાઈ ક્યાં ગામના છે?
ભાર્ગવભાઈ નિમાવત કદાચ હમણાં આવ્યા હતા, એ હશે બોમ્બેવાળા.
નામ તો સાંભળ્યું છે ભાર્ગવ. બોમ્બે વાળા છે ભાર્ગવભાઈ? ભાર્ગવભાઈ નામ હતું એમનું.
હા, મધુબેન એને પણ કદાચ હોય.
હમ
સોનલ એસ લશ્કરી વોચિંગ. હા, સોનલબેન આપણા ફ્રેન્ડ છે.
હા, સીતારામ કરો.
સીતારામ સોનલબેન.
હમ હમ હમ.
તો સૌને મારા જાજા જાજા સીતારામ. પાછા મળશું. સીતારામ.